નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ-7ના વિષય ગણિતમાં પ્રકરણ-8 સંમેય સંખ્યાનો પ્રાથમિક પરિચય મેળવશું. જો તમે આ ચેનલમાં નવા જોડાયેલા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ આપજો. સૌપ્રથમ તો પ્રકરણની શરૂઆતમાં જ આપણે અમુક શબ્દો જોવા મળશે કે જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા કોને કહેશું? તો જેની શરૂઆત 1, 2, 3થી થશે અને અનંત સુધી ચાલશે. પૂર્ણ સંખ્યા કોને કહેશું? જેની શરૂઆત 0થી થશે, 1, 2, 3થી કરીને અનંત સુધી ચાલશે. અપૂર્ણાંકો એટલે કે અપૂર્ણાંક સંખ્યા, જેને કેવી રીતે લખાય? તો કે અંશ અને છેદ સ્વરૂપમાં આપણે લખીએ છીએ, જે આપણી ગણિતની ભાષામાં પી બાય ક્યુ સ્વરૂપે આપણે લખતા હોઈએ છીએ. અપૂર્ણાંક સંખ્યાની પાયાની ચાર ક્રિયાઓ છે જે આપણે આ પાઠમાં શીખવાની હશે. ખાસ કરીને આ મુદ્દા ઉપર વધારે ભાર આપવામાં આવ્યો છે કે સરવાળો અપૂર્ણાંક સંખ્યાનો કેવી રીતે કરવો, બાદબાકી કેવી રીતે કરવી, ગુણાકાર કેવી રીતે કરવો અને ભાગાકાર કેવી રીતે કરવો. હવે સરવાળો એવી રીતે છે કે આપણે સામસામેનો સરવાળો કરવાનો હોતા નથી. જ્યારે છેદ સરખા ન હોય ત્યારે છેદને સરખા કરવા પડે છે. એની માટે તમે લસાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા કે ક્રોસ મલ્ટીપ્લાય કરીને પણ તમે સરવાળો કરી શકો છો. બાદબાકીની પણ સેમ સિચ્યુએશન છે કે આપણે બાદબાકીને પણ સરવાળાની જેમ જ ઉકેલ શોધી શકીએ કે ચોકડી ગુણાકારની રીતથી પણ તમે કરી શકો છો. ગુણાકારમાં પણ ગુણાકારનો નિયમ એવો છે કે જો સામસામે ક્યાંય ઉડતું ન હોય તો તમે સામસામેનો ગુણાકાર કરી શકો છો. ભાગાકાર છે તો ભાગાકારની નિશાનીને દૂર કરવા માટે સામેની સંખ્યાને વ્યસ્તમાં ગોઠવવી અને જે વ્યસ્ત થઈ જતા તો વચલી ભાગાકારની નિશાની નીકળી અને એની જગ્યાએ ગુણાકારની નિશાની થઈ જાય છે. પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવેલી સંખ્યાઓ સંમેય સંખ્યા છે, જ્યાં પી તથા ક્યુ શૂન્ય, ધન કે ઋણ પૂર્ણાંક હોઈ શકે છે. તથા જો 5 છે એ ધન સંખ્યા છે, જો આગળ માઇનસની સંખ્યા લાગી જાય તો એ ઋણ સંખ્યા બને છે. ધન સંખ્યા સંમેય સંખ્યા કઈ છે? તો 1ના છેદમાં 2, 3ના છેદમાં 7, 11ના છેદમાં 17, આ ધન સંખ્યા કહેવાય. અને જેની આગળ માઇનસની નિશાની લાગે છે તો એ ઋણ સંખ્યા બને છે. તો કે 3ના છેદમાં 7, -8ના છેદમાં 11, માઇનસ 11ના છેદમાં 17.
જ્યારે આ તો ઋણ અને ધન સંખ્યાની વાત થઈ. હવે આપણે જ્યારે પાંચ સંમેય સંખ્યા બનાવવાની હશે તો આપણે કેવી રીતે બનાવશું? તો સૌપ્રથમ એની છેદ છે એનો લસા લેવો પડશે. ધારો કે અહીંયા દીધું છે કે 5ના છેદમાં 7 અને 3ના છેદમાં 8 વચ્ચે આવતી સંમેય સંખ્યા દર્શાવો. હવે બંનેના છેદ તો સરખા નથી, તો પહેલાં એનું લસા લેશું કે 7 ગુણ્યા 8 એટલે કે સત્તુ અઠું 56 થાય. હવે આપણે 7ને કેટલા વડે ગુણીએ તો 56 થાય? તો 8 વડે ગુણીએ છીએ. તો જો નીચે 8 ગુણ્યા તો ઉપર પણ 8 ગુણવા જ પડશે. એવી જ રીતે 8ને કેટલા વડે ગુણીએ તો 56 થાય? તો 8ને 7 વડે ગુણીએ છીએ તો 56 થાય છે. જો નીચે 7 લખ્યા છે તો ઉપર પણ લખવા પડશે. તો 5 અઠ્ઠા 40, 40ના છેદમાં 56 અને 3 સત્તા 21 એટલે 21ના છેદમાં 56. આમ 21થી 56, 21 ભાગ્યા 56 અને 40થી 56 એટલે કે 40 બાય 56 લખેલ છે, તો એના વચ્ચેની સંખ્યા ગોતવાની, એટલે કે 21 56, 22 56, 23 બાય 56, 24 બાય 56, 25 બાય 56. આવી રીતે આપણે આગળ સંખ્યા લખી શકીએ છીએ. પછી આ એક મુદ્દો આવશે પ્રમાણિત સ્વરૂપનો. પ્રમાણિત સ્વરૂપ એટલે કે સંક્ષિપ્ત સ્વરૂપ. પ્રમાણિત એટલે કે કોઈ પણ સંખ્યા છે એને નાનું સ્વરૂપ બનાવવાનું છે, જેને કટ કરતાં કરતાં જે નાની સંખ્યા મળે છે તે. સપોઝ કે આ -18 છેદમાં 45 લખેલ છે, તો -18 અને 45, હવે એ નક્કી કરવાનું કે બંને કોઈ એક ટેબલમાં કે પાડામાં આવે છે. હા, જો 9 દુ 18 અને 9 પચા 45, તો 9 9 કટ કરી નાખીએ તો 2ના છેદમાં 5 મળે. અને બીજી રીતે કે 18 અને 45 છે એ 9ના પાડામાં આવે છે, તો આપણે 9થી એનો શું કરીએ? ભાગાકાર પણ કરી શકીએ છીએ, તો પણ તમને સેમ જ જવાબ મળશે. બીજું, આમાં ચડતો અને ઉતરતો ક્રમ પણ હશે. જો ચડતો અને ઉતરતો ક્રમ અપૂર્ણાંકના સમય પ્રમાણે જો કરીએ તો ભાગાકાર કરીને પણ આપણી નાની સંખ્યાથી મોટી સંખ્યાઓ સુધી દર્શાવી શકીએ છીએ. પ્લસમાં આપણે સંખ્યા રેખા પણ એવી જ રીતે દર્શાવી શકીએ છીએ. ધન્યવાદ.